Mehsana વિસનગરમાં આવેલા બાસણા ગામે આગામી 22મી જૂને ચૂંટણી યોજાવાની છે. ચૂંટણીને લઈને GSTVની ટીમ સ્થાનિકોનો મત જાણવા પહોંચી અને બાસણા ગામે સમરસ ગ્રામ પંચાયત બને તેવું લોકોએ જણાવ્યું.
બાસણા ગામમાં ગામ કોરે મોરે રોડ બધા તૂટી ગયા છે, તો સરકારશ્રીની સુવિધા પર યોજના ચાલી રહી છે, તો સરકાર ગામ કોરે મોરે રોડ બનાવો સુવિધા પર, એ અમે ઈચ્છીએ છીએ. અમારા ગામમાં બહુ જૂનું અને જાણીતું મંદિર છે અમરપુરી આશ્રમ, તો એનો વિકાસ કરવા માટે યાત્રાધામ બોર્ડમાં અમારા મંદિરને લેવામાં આવે તેવી અમારા ગામની માગણી છે.
જે અભાવ હતો એ બતાવી દીધું, પણ એક એટીએમની પણ અમારા ગામમાં ગ્રામીણ બેંક છે, પણ એટીએમની પણ જરૂરિયાત છે. એ પ્રમાણે વિકાસમાં અમારે લાઇબ્રેરીનો થોડો વિકાસ કરવા માટે જે ગવર્મેન્ટમાં છોકરાઓ અપ્લાય કરે એમના માટેની જરૂર છે.
અને તળાવમાંથી ગંદુ પાણી નિકાલ કરવાનું કરો.
અને જે અમુક ગંદા પાણીની નિકાલની મોસ્ટ શાયદ એરિયે તો લાઈન પાસ થઈ ગઈ છે, બાકી તો જસુભાઈએ બાકી કામ સારા પ્રોબ્લેમ.
પાસ થઈ ગયો પણ આયા નહીં.